નમસ્કાર મિત્રો, આજે આપણે એક પહોંચ્યા છીએ એક ફાર્મ ઉપર, જે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાનું ફાર્મ છે, ફામોલ ગામનું. ત્યાં આજે એક કેસ જોવા મળ્યો લંપીનો, જેના રિગાર્ડિંગ હું આજે આ વીડિયો બનાવી રહ્યો છું કે મહેસાણા જિલ્લામાં લંપીના કેસીસ હવે વધુ પડતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, જે ગાય છે એને પણ બતાવીશ, લંપીનો કેસ પણ બતાવીશ અને આગળ ચર્ચા કરીશું લંપીમાં શું કરી શકીએ આપણે. તો મિત્રો, આ ફાર્મ પરની ગાયો છે, જેમાં જે ગાય ઉપર લંપીના કેસ જોવા મળ્યો, તમે જોઈ શકો છો આ ગાયમાં લંપીના કેસ, લંપી દેખવા મળી રહ્યો છે. આ ગાયને ટ્રીટમેન્ટ કરાવી દીધેલી છે. તો પ્રિકોશનમાં જે જે મિત્રો મહેસાણા જિલ્લાના છે અને આજુબાજુના પણ છે, એમને જણાવવા માગીશ કે તમે પ્રિકોશનમાં વેક્સિનેશન ના કરાયું હોય લંપીનું તો જરૂરથી કરાવી લ્યો, અને આવી કોઈ ગાય દેખાય તો એને અલગ કરી દો ફાર્મમાંથી અને ટ્રીટમેન્ટ આપવાની બહુ જરૂર છે, જેના કારણે તમે આગળ બીજી ગાયોમાં થતો અટકાવી શકો છો. અને લંપીની શરૂઆત દેખાવા મળી છે અને બીજા બધા ફાર્મ પર પણ સાંભળવા મળ્યું હતું, પણ આજે લાઈવ જોયું એટલે મેં વિચાર્યું કે આ બધાને જાગૃત કરવાની જરૂર છે. આ એટલા માટે વીડિયો બનાવી રહ્યો છું કે આ લંપી તમારા ફાર્મમાં લોસનું કારણ બની શકે છે, દૂધ પણ કપાઈ જશે, ગાયોમાં પ્રેગ્નન્સીના પણ ઇસ્યુ આવી શકે છે, કોઈ ગાય ગાભણ હશે તો બચ્ચું પણ ફેંકી શકે છે. તો ટ્રીટમેન્ટ પણ સાવચેતીથી કરાવવી અને જે કંઈ આપણે કરીએ છીએ ટ્રીટમેન્ટ એની નોંધ જરૂર રાખો. ગાયને અલગ કરી દો તો લંપીના લંપીથી આપણે બચી શકીશું. અને જે ફાર્મ ઉપર નથી આવ્યો અને જેણે વેક્સિનેશન નથી કરાયું એમને ખાસ નમ્ર વિનંતી છે અને અપીલ કરવા માગું છું કે તમે વેક્સિનેશન જરૂરથી કરાવી દો, જેથી આપણા ફાર્મ ઉપર આવે લંપી તો પણ આપણી ગાયોમાં નુકસાન વધુ ના થાય, જે મોર્ટાલિટી છે મોર્ટાલિટી ના થાય, એના માટેનો ખાસ આ વીડિયો બનાવવા માગતો હતો. તો મિત્રો, સાવચેત રહેજો, સાવધાન રહેજો અને વેક્સિનેશન ના કરાયું હોય તો જરૂરથી કરાવજો. ધન્યવાદ મિત્રો.